પરશોત્તમ રૂપાલાએ ઉમેદવારી ફોર્મ ભર્યું છે. ફોર્મ ભરતા પહેલા રૂપાલાએ યાજ્ઞિક રોડ પરના જાગનાથ મંદિરે ભગવાન શંકર સમક્ષ શીશ ઝુકાવ્યું.
જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહીને અમારા સમર્થનમાં આ લોકો આજે જોડાણા હતા. અમે પાર્ટીના યોજના પ્રમાણે નામાંકન પત્ર ભરવાની પ્રક્રિયા પૂરી કરેલ છે. ધન્યવાદ. भारतीय जनता पार्टी की योजना के अनुसार आज 16 तारीख नवरात्रि के अष्टमी के दिन माताजी के आशीर्वाद के साथ यहाँ के नामांकन पत्र भरने की प्रक्रिया बहुत ही उत्साहपूर्ण वातावरण में संपन्न हो गई है। बहुत ही बड़ी मात्रा में जनसैलाब नामांकन पत्र भरने के कार्यक्रम में उमड़ पड़े थे। हमारे बूथ से लेकर राज्य के तक के पदाधिकारी, धारासभ्य महोदय, सांसद महोदय और नगर पालिका के और जिला पंचायत के सभी जनप्रतिनिधि की उपस्थिति में बहुत ही उल्लासपूर्ण वातावरण में नामांकन पत्र भरने की प्रक्रिया संपन्न हो गई है। आप सबको बहुत बहुत धन्यवाद।
સભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા આજે નામાંકન ભરવામાં આવ્યું છે. આપણી સાથે રાજકોટના ધારાસભ્ય છે ઉદયભાઈ કાનગડ, એમની સાથે વાત કરશું. ઉદયભાઈ, નામાંકન ભર્યું છે કાફલો સાથે, શું કહેશું?
આજે રૂપાલા સાહેબે ખૂબ ધામધૂમથી જાગનાથ મહાદેવ મંદિરના મહાદેવના આશીર્વાદ લઈ દરેક સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ, સંતો, મહંતોની ઉપસ્થિતિમાં રોડ શો દ્વારા અને જાહેર સભા દ્વારા, રેલી દ્વારા પ્રચાર કર્યો અને પછી આજે ફોર્મ ભર્યું છે અને લોકોમાં ખૂબ ઉત્સાહ છે, કારણ કે આ સમગ્ર દેશ નરેન્દ્રભાઈ મોદી સાહેબ ફરીથી ત્રીજી વખત પ્રધાનમંત્રી બને અને આ રાષ્ટ્ર શક્તિશાળી રાષ્ટ્ર બને, આ રાષ્ટ્ર મજબૂત બને. જે કાંઈ અત્યારે વિશ્વની જે પાંચમી આર્થિક મહાસત્તા થઈ છે એ ત્રીજા નંબર તરફ આવે અને દરેક ક્ષેત્રની અંદર, એ આરોગ્ય ક્ષેત્ર હશે, કિસાનો માટેની વાત હશે, મહિલાઓ માટેની વાત હશે, યુવાનો માટેની વાત હશે, દરેક ક્ષેત્રની અંદર આરોગ્ય ક્ષેત્રની વાત હશે, દરેક ક્ષેત્રમાં 10 વર્ષની અંદર ખૂબ કામો થયા છે અને સમગ્ર દેશની જનતા, ગુજરાતની જનતા અને રાજકોટની જનતા પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબ ફરીથી ત્રીજી વખત પ્રધાનમંત્રી બને એના માટે ખૂબ આનંદ છે, ઉત્સાહ છે. અને અહીંયા રૂપાલા સાહેબને પણ રાજકોટના લોકો ખૂબ આશીર્વાદ આપશે અને અહીંથી ભારતીય જનતા પાર્ટીનું કમળ 26એ 26 બેઠકો ગુજરાતની ભારતીય જનતા પાર્ટી જીતવાની.
ઉદયભાઈ, એવું માનો છો, કારણ કે વર્ષોથી રાજકોટ ભાજપનું ગઢ માનવામાં આવે છે, હવે બંને ઉમેદવાર જે છે એ અમરેલીના છે મૂળ, તો એવું લાગે છે કઈ પડકાર સાબિત થશે?
રૂપાલા સાહેબ ખૂબ અમારા સિનિયર આગેવાન છે, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, કેન્દ્રમાં તેઓ મંત્રી રહી ચૂક્યા છે અને ખૂબ અનુભવી છે અને ભારતીય જનતા પાર્ટી ઉપર રાજકોટની જનતાએ હંમેશા આશીર્વાદ આપ્યા છે, ત્યારે રૂપાલા સાહેબ ખૂબ સારા મતોથી જીતવાના છે.
શું માનો છો, એક તરફ ક્ષત્રિય સમાજનું જે વિવાદ છે, 2 દિવસ પહેલા સંમેલન મળ્યું હતું, ગઈકાલે પણ બેઠક યોજાઈ હતી, પરંતુ સમાધાન ક્યાંય સામે નથી આવ્યું, એને લઈને તમે શું માનો?
ક્ષત્રિય સમાજ આપણા સમાજની અંદર ખૂબ એમના અનેક બલિદાનો છે. આ દેશ માટે ત્યાગ, તપસ્યા અને બલિદાન આપનારો ક્ષત્રિય સમાજ છે અને આ સમાજ આપણા જે કાંઈ સમાજો છે એનું મુખ્ય અવિભાજ્ય અંગ છે. અને જે કાંઈ રૂપાલા સાહેબે પણ આજે એમને વિનંતી કરી છે કે હું એમાં પણ સમાજને બહુ નમ્રતાપૂર્વક વિનંતી કરું છું કે તમે કમસે કમ નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી બને આ રાષ્ટ્રના કલ્યાણ માટે, આ દેશના કલ્યાણ માટે, કારણ કે એ ખૂબ અત્યારે જરૂરી છે, આ દેશની જરૂરિયાત છે, ત્યારે સમાજને પણ હું વિનંતી કરું છું.
આ હતા જે કહી શકાય છે કે ઉદય કાનગડ રાજકોટના ધારાસભ્ય છે. જે પ્રમાણે હાલ વિવાદો ચાલી રહ્યા છે એવામાં હવે પુરુષોત્તમ રૂપાલા દ્વારા પણ ક્ષત્રિય સમાજને અપીલ કરવામાં આવી છે અને વિનંતી કરવામાં આવી છે. કેમેરામેન ધવલ સાથે.
પોતાનું નામાંકન રજૂ કર્યું છે. રમેશભાઈ ટીલાળા ધારાસભ્ય આપણી સાથે. સાહેબ, શું કહેશો, પરસોત્તમભાઈએ પોતાનું નામાંકન રજૂ કરી દીધું છે, હવે કઈ રીતની તૈયારી?
આ આજે નામાંકન ભરવા અમે સાથે બધા આવ્યા છે. ઉમેદવાર તો પરસોત્તમભાઈ રૂપાલાનું નામાંકન ભરાઈ ગયું છે અત્યારે, અને રેલી સ્વરૂપમાં બોડી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. એટલે બોડી સંખ્યાની ઉપસ્થિતિ જોઈ અને મને એવું લાગે છે કે 7.5 લાખથી વધારે મતથી ચોક્કસ ચૂંટાઈ આવશે પરસોત્તમભાઈ.
સાહેબ, આગામી સમયની રણનીતિ કેવી હશે ભાજપની?
આપ જાણો છો એમ બધા શ્વેતપત્ર તો બહાર પાડી દીધું છે, એટલે 100 દિવસ મોદી સાહેબ કામ કરવાના અત્યારથી ડિક્લેર કરી દીધું છે, ત્યારે દેશના વિકાસમાં કોઈ રૂકાવટ નહીં આવે એવું હું ચોક્કસ કહી શકું.
ક્ષત્રિય સમાજનું સંમેલન ટાટું પડી જશે લાગે?
હા, એ તો હવે એના આગેવાનોનું જે કઈ હશે એમાં તો કઈ હું વધારે વાત નહીં કરી શકું, પણ અત્યારે તો બધું જે કઈ છે એ અમારું ભારતીય જનતા પાર્ટીનું બધું પ્રોપર ચાલે છે.
ચોક્કસથી હતા રમેશભાઈ ટીલાળા ધારાસભ્ય, તેમણે કહ્યું કે અત્યારે જીતનું નામાંકન છે તે રજૂ કરી દીધું છે. ભરતભાઈ બોઘરા અત્યારે પહોંચ્યા છે, તેમની સાથે વાત કરશું. સાહેબ, શું કહેશો, અત્યારે નામાંકન રજૂ કરી દીધું છે રૂપાલા સાહેબે, કેવી તૈયારી હવે?
ખૂબ જોરદાર તૈયારી છે, કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના નામ પર લોકો ખૂબ આશીર્વાદ આપી રહ્યા છે અને લોકોનો પ્રેમ દેખાઈ રહ્યો છે.
સાહેબ, કેવી તૈયારી આગામી સમયમાં?
જોરદાર તૈયારી, 5 લાખથી વધારે લીડથી જીતીશું.
આગામી સમયમાં પ્રચાર ડોર ટુ ડોર ને આવા અનેક કાર્યક્રમો
ચાલે જ છે અને રેગ્યુલર ચાલે છે.
ચોક્કસથી ભરત બોઘરા સાહેબ છે અત્યારે પહોંચ્યા છે, સાથે સાથે રમેશભાઈ ટીલાળા, તમામ અત્યારે આગેવાનો છે તે પહોંચ્યા છે ભાજપમાં. અત્યારે હું આ સીધા દ્રશ્યો કે અત્યારે તમામ ધારાસભ્યો સહિતના અત્યારે નામાંકન ભરી રહ્યા છે અને પરસોત્તમભાઈ રૂપાલાનું અત્યારે નામાંકન ભરાઈ ચૂક્યું છે. કાર્યવાહી છે તે કરવામાં આવી છે. રમેશભાઈ ટીલાળાએ કહ્યું કે જીતનું કે ક્ષત્રિય સમાજનું સંમેલન છે તે જે કરવામાં આવી રહ્યું છે, ટૂંક સમયમાં તે પણ શાંત થઈ જશે તેવું નિવેદન છે તે આપ્યું છે. કેમેરામેન જુનેદ સાથે સની મેળ, VTV news, Rajkot.